સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વની ભરતી જાહેર કરવામાં આવી છે, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. મિત્રો, સંસ્થા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, પોસ્ટ વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ છે. તેમજ સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ જરૂરી તારીખ વિશે, તો આ ભરતીની નોટિફિકેશન સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવી હતી, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ છે. મિત્રો, પોસ્ટનું નામ જોઈએ મિત્રો, તો આ ભરતીમાં Assistant binder, assistant machineman, copy holder, process assistant તથા ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટરના વર્ગ ત્રણના પદો માટે ભરતી કરવામાં આવી રહી છે. કુલ ખાલી જગ્યા વિશે વાત કરીએ તો એકસો ચોપન ખાલી જગ્યા છે. તેમજ પોસ્ટ વાઇઝ ખાલી જગ્યા મેં મિત્રો અહીં લખી છે, તમે જોઈ શકો છો. પગાર ધોરણ વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ ઉમેદવારોને ગુજરાત સરકારના નિયમો અનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છવ્વીસ હજાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ પ્રતિ મહિને રૂપિયા પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર એકસો સુધી પગાર ધોરણ ચૂકવવામાં આવી શકે છે. વયમર્યાદા વિશે વાત કરીએ મિત્રો, તો આ ભરતીમાં પસંદગી પામવા માટે ઉમેદવારોની વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ નક્કી કરવામાં આવેલી છે. તેમજ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી તેમજ માર્કશીટ, ડિગ્રી તથા અન્ય જરૂરી પુરાવા. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો તમામ જે કાંઈ ભરતી છે મિત્રો, પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઉમેદવારોની એમસીક્યુ પ્રકારની એક પરીક્ષા યોજવામાં આવશે. અરજી કઈ રીતે કરવી તેની માહિતી અહીં મેં મિત્રો લખી છે, તો તમે વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. તેમજ આવી ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સર્ચ કરવાનું ભૂલતા નહીં. તેમજ અમારી વેબસાઇટ પણ છે મિત્રો, તો ત્યાં પણ ગૂગલ ક્રોમ પર જઈને સિમ્પલ Egujarati સર્ચ કરજો, જ્યાં તમને ભરતીની માહિતી અવારનવાર મળતી રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો મિત્રો અને તમામ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા.